હોય.
કેમ છો મિત્રો? Welcome back to our channel. આજે વાગી ગયા છે 5 અને પ્રથમ આવી ગયો છે સ્કૂલેથી. પ્રથમ હવે એનું ટેન્ટ હાઉસનું અનબોક્સિંગ કરવાનો છે. આપણે બી કરીએ, ચલો એની જોડે.
મારી જો હેલ્પ બધા લોકોને કે કાર્સ છે, અમારી લોકો હેલ્પ નહીં કરે.
હા, કહી દે બધાને, મારી જોડે ઓપન કરાવો.
બધા લોકો તો અમે છે ને અસલી કાર્સ ને બોલાવશે, એટલે અસલી કાર્સ અમારી હેલ્પ.
આમાં શું લાવ્યો છું તું? શું છે આમાં તારી માટે?
ટેન્ટ house.
ટેન્ટ house છે ને?
હા.
હા, તો ચલો ઓપન કરો.
છે.
કોના વાળું છે?
હા, પૈસ ઓર પૈસ ઓર.
ચલો ઓપન કરો.
Let's go! Yes, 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 yes. Daddy, तुम जल्दी काम करना.
જલ્દી કરું.
હા, શું છે?
એ વાવ,
શું છે આ? ઓ,
પાઇપ
ગયા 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 ગયા. મમ્મા,
આવી ગયું. શું આવ્યું?
એનું કવર છે.
શું આવ્યું?
મેં કીધું તું ને તમને, તમે ન કહેતા
એનું કવર.
ના, ઓર્ડરમાં જોઈએ હમણાં.
હતા.
વાવ,
આમાં દાદી, દાદી,
નાસ્તો કરી લે પછી બનાવ.
ઓકે, હવે અમે લઈએ છીએ બ્રેક. ઇવનિંગ સ્નેક ટાઈમ થઈ ગયો છે. પછી અમે સેટઅપ કરીશું ટેન્ટ હાઉસનું. પ્રથમ એમાં છુપાઈ જશે. પ્રથમ ફોન લઈને બેઠો છે.
એ ટેન્ટ house કેમ રમ, એ ટેન્ટ house કેમ રમું છું.
કશિશ નાસ્તો કરે છે. શું ખાસ? બિસ્કિટ.
ચા બિસ્કિટ.
હવે અમે બનાવીશું પ્રથમનું ટેન્ટ હાઉસ. ચલો, સ્પેસ હાઉસ રેડી થઈ ગયું છે. ચલો વિઝિટ કરીએ.
તારી ગોટી લેવાના.
પ્રથમ કઈ ગયો?
જલ્દી આવી બાબુ, તારી ગોટી લે.
છુપાઈ ગયો અંદર. ઠીક છે, સારું છે. અમે ઓનલાઈન મંગાવ્યું હતું, ઓફરમાં મળ્યું હતું. લગભગ 70% જેવું ડિસ્કાઉન્ટ હતું.
કશું નહીં કર્યું
132 રૂપીસમાં મળ્યું છે ઓનલી. આ પ્રોડક્ટ બહાર આટલા પ્રાઇસમાં નથી મળતી.
આપણે.
સારું છે.
ये है स्पेस में कौन है? પ્રથમ.
તે મારી માટે છે.
જો સ્પેસ ટેન્ટ house.
અરે મમ્મી આવી ગઈ, મમ્મી આવી ગઈ.
પ્રથમ વિઝિટ કરાવ ને બધાને તારા ટેન્ટ હાઉસની.
બધાને વિઝિટ કરાવ કે હેલો ગાઈસ કે.
હેલો ગાઈસ, મારી માટે છે ઓલી બાબુ બાબુ પ્લેટફોર્મ છે જે પેસમાં છે ને પેસ ટેન્ટ house આપણે બે છે.
કોણ લાવ્યું આ?
દિલ્હી વડીમાં કયો હતો?
કયો હતો?
કોણે મંગાવ્યું?
મમ્મી મેં બાબુ ઓર ડેડી.
કોણે મંગાવ્યું?
કેવું લાગ્યું તને?
તને ગમ્યું?
બહુ ગમ્યું? ઓકે, રમો.
મને છે ટેન્ટ house માટે છે toys જોતું છે.
ટેન્ટ house માટે ટોય, કયું ટોય આપું?
બધાને કે મોકલો અમને કે.
અમને મોકલો જીરા.
પ્રથમ માટે ટોય મોકલજો.
ગાઈસ, અમે આવી ગયા છીએ shopping કરવા માટે. અત્યારે પેલા પાર્થના કપડાં જોઈએ છીએ અને પછી મારા અને પછી કાનુના. ઓકે, ચલો. ક્યાંય ક્યાંય 4 to 5 નહીં નહીં યાર, 7 8 7 8 સીધું 5 to 6. હા, તો 5 to 6 લેવાય ને. જો આ બહુ બહુ ફાઇન છે પાર્થ.
Black and white.
હા, અરે આ વાળું નિયોન કલર.
બીજું છે એનું, બીજું એનું છે.
પાર્થ, આ જો એની શોર્ટ્સ. ચલો.
1, 2, 3, આટલું બધું જોયું તો બી હજી એક જ જોડી સિલેક્ટ થઈ છે, બીજી બાકી છે. જોઈએ હવે.
મસ્ત લાગે છે, ઓવર સાઈઝ પણ જોરદાર છે.
બીજી બીજી કઈ?
હા, બીજી એક આપણે આ જોઈ હતી ને, એક આ 39 આ લાવ્યા ને શર્ટ
બ્લેક એટલે આવું
અને બ્લેક જોઈ લો જે લેવી હોય.
જોઈ લઉં.
પાર્થની shopping થઈ ગઈ છે અને હવે જઈએ છીએ બિલિંગ કરાવવા. પ્રશમ છે એ પાણી પીવે છે અને બહાર નીકળો એટલે તરસ લાગે જ.
શું કહેશ તું?
માઇક મૂકી દે જરૂર.
કેમ?
નીચે રમવું છે.
શું કરવું છે?
માઇક મૂકી દે.
હા, તો આપણે Vlog કેમ ન ઉતારીશું?
એટલે ફોનમાં.
ફોનમાં ઉતારે પણ માઇક જોઈએ ને, અવાજ આપણો સરખો ના આવે ને. પ્રથમ કેમ રડસ?
મને ચાલ જાવ
હે?
નહીં જવું.
તો ક્યાં જવું છે?
ઘરે.
કેટલો ટાઈમ છે આપણે shopping કરતા?
2 કલાક.
મિત્રો, ખરીદી કરીને આવી ગયા છે અમે. લગભગ 2 થી 3 કલાક ખરીદી કરવામાં સમય ગયો છે અને એટલું મોડું થયું એટલે જમવાનું બી અમે બહાર જ હતું. ભીડ બહુ હતી નહીં આજે? આજ કયો દિવસ છે? 31st. 31st એટલે પબ્લિક તો રહેવાની જ. રસ બહુ હતો. ખૂબ જ થાક લાગ્યો છે અને પાછું વરસાદના છાંટા ચાલુ થયા. મને લાગે છે નવા વર્ષમાં વરસાદના વધામણા થવાના છે, એટલે ફટાફટ ઘરે આવી ગયા. ઠંડી એટલી છે અને વરસાદ બી પડે છે. બીમાર કરવાના ધંધા છે બધા. તારે શું કેવું છે? હાથ જોડે છે, એટલી બધી થાકી ગઈ છે. આ તો ટેન્ટ હાઉસમાં જવાની તૈયારી કરે છે. આ વિડીયો તમે જોશો ને ત્યારે તમે નવા વર્ષમાં હશો, પણ આ વિડીયો હશે એક વર્ષ પહેલાનો, એટલે એક વર્ષનો ગેપ રહેશે આ વિડીયોમાં.